શ્રી પરેશભાઈ, શ્રી બગો મહેતા વિદ્યાલય, જેસર, જિલ્લો ભાવનગર. pariksha pe charcha વિશે મારી ટૂંકી વાત. અજ્ઞાનરૂપી આવરણથી જીવન કેવું જોખમાય છે. કેર માર્ગે આવરણમાં સફળ તે જ કહેવાય છે. અરે પડી છે શક્તિ પ્રકૃતિ સંસ્કૃતિથી સા જ્ઞાન માત્ર માનવીના આત્માથી જ કેળવાય છે. એવું એવું કહેવાય છે કે અભ્યાસક્રમ એ જીવનમાં પરીક્ષા વગર આગળ કેમ વધુ મુશ્કેલ છે. જ્ઞાનરૂપી પ્રકાશ જીવનને અજવાળે છે. સ્વામી વિવેકાનંદજીએ તો ત્યાં સુધી કહ્યું છે કે પુસ્તકો પ્રત્યેનો સ્નેહ એ ઈશ્વરી દરબારમાં પહોંચવાનો પરવાનો છે. હાલમાં સરકારશ્રી દ્વારા યોજાતો pariksha pe charcha કાર્યક્રમ અમારા જેવા સૌ વિદ્યાર્થીઓ માટે નવીન નીતિ પ્રાપ્ત કરવાનો ખરેખર એક અદ્ભુત પ્રયાસ છે. ભારતના અંતરિયાળ ઇલાકાઓમાં આજે પણ શિક્ષણના વ્યાપકના વ્યાપ પરિણામે શિક્ષિત યુવાનોની સંખ્યા વધતી જાય છે. pariksha pe charcha કાર્યક્રમ નિહાળીએ અને તેમાં સૌ સામેલ વિદ્યાર્થીઓના પ્રશ્ન અને માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા અપાતા જવાબો આપણને ઘણું બધું શીખવી જાય છે. અંતમાં એટલું જ કે pariksha pe charcha કાર્યક્રમનો પ્રશ્ન એટલે ગઈકાલ એ આજની યાદ છે અને વડાપ્રધાનશ્રીના જવાબ એટલે આવતીકાલે આજનું સ્વપ્ન છે. અસ્તુ.